અમદાવાદ સોલા હાઇકોર્ટ પોલીસે એક આરોપીને પકડી જેલ હવાલે કર્યો. સોલા હાઇકોર્ટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં 6 માસથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી સોલા High Court Police Station Surveillance Squad. Ahmedabad શહેર પોલીસ કમિશનર સાસરી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 સાસરી નાઓ દ્વારા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન 1 તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એ ડિવિઝનના નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શાસ્ત્રી કે.એન. ભૂકણ નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એસ. સિંઘ તથા સ્ટાફના માણસોને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા ગામ પંચાલ, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી ખાતેથી સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં 6 માસથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કાર્યવાહી કરેલ છે. નાસતા ફરતા આરોપી વિરુદ્ધ નોંધાયેલો ગુનો સોલા High Court Police Station Part C ગુર નંબર 11191045240794/2024, પ્રોહી એક્ટ કલમ 65 AE, 116B, 81 મુજબ તેમજ અરવલ્લી મોડાસા પોલીસ સ્ટેશન ત્રણ ગુના દાખલ થયેલ તેમજ શામળાજી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. પકડાયેલ આરોપીનું નામ સનામુ રમેશભાઈ નાથાભાઈ વાઘજીભાઈ ડામોર, ઉંમર વર્ષ 40, ધંધો મજૂરી, રહે વીડુ કુવેડી ફળિયું, ગામ પંચાલ, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી, મૂળ વતન ગામ બલીચા, તાલુકો ખેરવાડા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. આરોપીનો ગુનાહિત ઇતિહાસ: અરવલ્લી શામળાજી પોલીસ સ્ટેશન તેમજ મોડાસા પોલીસ સ્ટેશનમાં અનેક ગુનાઓ અલગ અલગ કલમો લગાવવામાં આવેલ છે. ગુર નંબર 111880102536/2025, પ્રોહી કલમ 65 AA મુજબ કામગીરી કરનાર ટીમ: એક police inspector NS Singh, head constable Girishkumar Jivabhai તથા પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ વિક્રમસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ શક્તિસિંહ મહેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ લક્ષ્મણભાઈ ગાગજીભાઈ.